એક દાડાનો અમર બન્યો હોય બાપા. કોણ પૂછે ખોટાને, કોણ પૂછે ખરાને? એક દાડો વગડે ગોવાળિયાએ માં કદી લાકડીઓના ઘા છે દીધા હોય. આ રોમા ખોખની હોજે ગોવાળિયાની વાટ જોતી હોય માં. એ દેવી, રોજ હોજે માં ઢોર હોય ગોવાળિયા રોમા ખોખની પર હાથ બેહવા આવતો હોય. આ કહેવાય છે માં, મોજના હાથ વાગે 6 મહિનાનું છોકરું રોમા ખોખલીના ઓટલે લાવ્યું હોય. આ કહેવાય છે માં, કે નાનો છોકરો હેડાને વાતો કરતો હોય કે વગડે એક બાજુ સસરાને કારનો શિમાડો હોય. આ કહેવાય છે માં, તારી સસરાની પરજા નોન પડી હોય અને કારના આળોનું બર વધી ગયું હોય. એ માં, કદી રોમા ખોખલીએ એવું બોલ્યું હોય કે કદી મારી પરજા નોન પડી હોય, મારી ભરવાડી તું કઈ નોન પડી માં? આ માં, રામ પ્રભાત હોય અને રામ પ્રભાતમાં સસરાથી મેલડું જોડ્યું હોય અને આળોના નેહડા પડી હોય માં. કોકની પઢાર મરદ લઈ ગઈ જાય, પણ એક દાડો માં કારણની બાગોરે રોમા ખોખલીએ પટલી કરી હોય. અને મેલડી તારા છડવા રે માં. કદી તેના માં કારવણને આ કેવું બોલ્યા હોય કે દુનિયાની માં, અમે તો આદમી જોડે પટલી કરીએ અને રોમા ખોખલીની પટલી ચાલે. આ માં જઈ રોમા ખોખલીએ મોતી ધારી હોય, એની મોતીની ઉપર તે મઢ બનાવ્યો હોય. એટલે મારી ભરવાડી મેલડીનું કોમ હોય માં. ઝોલો જો, ઝોલો જો, આવે મારી મેલડી ઝોલો જો. પ્યારો મળ્યો, પ્યારો મળ્યો, આરોના નેહડે પ્યારો મળ્યો. પોલીસ સસરાની વાય ઉતર્યું હોય. 6 મહિનાનો માં કહેવાય છે મશરૂને હોડિયા લઈ અને વાયે કદાચ નથી એવો માં દાઈજો કરવાનો રોમો ખોખલી વાળો આવ્યો. રોમો ખોખલી જેની ઓછું હોય તે દાડે તારા હો રોમો હાથ કર્યો હોય. આ તે દાડે માં કહેવાય છે રોમો ખોખલીએ જેના નોમનો ટવકો પાડ્યો હોય કે મારા માથે ધણી ના હોય, મારો બપોર વૈકુંઠ કોમે હોય, આજ મારે રોમા ખોખલીને નોંધ પડવાનો વારો આવ્યો હોય. એટલે મારી વાઈની માતા રતી બહાર તું હટી જવું તો આ વાઈને જોડે મારું રોમાનું રોમને લેણું નહીં દે. પણ માં, તે તમને કહેવાય છે આગળ ઓળોળ્યા હોય સસરાની વાઈથી એક દાડો હાથું વેલું તોડ્યો હોય અને રોમાને કહેવા મળ્યો હોય કે દુર્યોધન, તારો મશરૂ નોનો છે, હું સિકોતર નોની ના હોય. આજ તો આજ પણ કદી જુગો જુગ રોમા ખોખલીનો દાડો સતરાની વાય છે એવા થપ્પા મારું બધા મારું વાઈને જોડે પેદા થવું ન કમો મારી સિકોતર. સોનાની જોડે ઓ વાળી તારા દીવા બરે. મારી સિકોતર સોનાની જોડે ઓ વાળી તારા દીવા બરે. મારી સંજય ભુવાની લડતું કોની આલોની સતરાલ કોની વાય મારી તારા દીવા બરે.
નજરો નાખો. આલો મારે ઘેર મારી તારા દીવા.
ખમા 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 ખમા.